તો ગુડ મોર્નિંગ દોસ્તો, તો આવી જઈએ આપણે ઘણા સમય પછી એક નવા બ્લોગમાં. તો ચલો, આજનો બ્લોગ કંઈક અલગ બનશે. ચલો તો મિત્રો, એ આપણે સંડાસ જઈને અને અમે જઈશું ઘરે. ઘરે જઈને કંઈક અલગ જોવા મળશે તમને. ચલો મળીએ તમને ઘરે. ચલો મિત્રો, જઈએ ઘરે. અને આનો રસ્તો એના સારો રસ્તો તમે જોઈ શકો છો. બહુ ભયંકર રસ્તો છે. ચલો ચા પીવા. તો પેલા વ્હાઈટ પતાવી લેવી. ચલો ચલો, વ્હાઈટ પતાવી ચા પીતા જઈએ આપણે ચા. અમે નાવન બાજી હે, નાઈન મળી તમને સીધા હોળીમાં અલગ જોવા મળશે. મિત્રો, આવી જઈએ આપણે હોળીમાં ને આપણો પ્રોજેક્ટ આ છે જે તમને અલગ જોવા મળવાનું હતું. તો ગેસ્ટ કરજો હા શું બનાવી છે અમે. આ જોઈને તો તમે સમજી જ જાય છે શું બનાવી છે, તો કોમેન્ટ કરી દેજો. મિત્રો, આપણો પ્રોજેક્ટ કેન્સલ થયો છે, તો જોઈ શકો છો છે એમનેમ જ છે, નથી બનાવવું કશું. તો મિત્રો, આ લુખા હે બે, જો ફ્રી ફાયર રમે છે.
એ યા.
બે એક આ છે, આને ઓળખો તમે?
ફ્રી ફાયર
ઓળખો કોમેન્ટ કરો. અને આ તો બધા ઓળખે જ છે આપણે કોમેડી.
કસ્ટમ રમી છે આઈ બોલ.
તો મિત્રો, આપણે બનાવ્યા હતા ચિકન નાના અને જો આ ચિકન નાના કેવા લાગે ચિકન નાના? ગુડ. ચલો ઓકે, ચલો ચિકન નાના બની જાય તો મળીએ તમે થોડાક આગળ. અને આ તો આને શું કહેવાય જોઈ લેજો, શું કહેવાય કહી દે.
ગલોડ. ગલોલ. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ગલોલ.
અને આજનો બ્લોગ અહીંયા પૂરો થાય છે. તો મળીએ તમને બીજા નવા બ્લોગ.